ઘર સુધી મૂકવા આવ્યા હે ને?
1.5 વર્ષ તેમ કે આવશું આવશું આવશું, આપણને ચોકલેટ આપી, લોલીપોપ આપ્યો, બધું.
હા તો મુકેશભાઈ તો મને ખીજાણા હે, તમારે નહીં ખીજાવાનું ને? મિલુભાઈ તો હે ને ખબર વિના સોડા ને એવું લઈ આવે.
કે રસ્તા સક્કા જામ થાય ને ગાડીઓ લાઈન થાય અહીંયા.
તમારે ઘોડે લાલ.
અમે બે કાળા સહિત ભાઈ છે કાળા છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે અમે ક્યાં જવાના છીએ તમને બધાને ખબર છે? ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે ક્યાં જવાના છે. પણ એક ખાસ વાત એ કે હે ને મને ખીજા હે બહુ. હું જઈને આજ પહેલી વાર, કારણ કે કીધું ને મને બધા બધી વાર હે ને ફોન કરું એટલે એમ કે મોટા માણા મોટા માણા, તો આજ ખીજાવાના હે મને બહુ. કેમ લાગે?
ખીજાય તો ખરા તે ને.
હે
તો ખીજાય તો ખરા તે ને, તમે જાવ ને તો ન ખીજાય.
એવું હે?
તો હંધાય ખીજાય, ન જાવ એટલે ખીજાવાય જ તે.
હા. અને ભાઈ આજ જો અમારા અવિનાશભાઈ હરખા રહેતા નહીં, જો ઢગો ઢગો જતો
અને ઊંઘ આવે હવે. તેને હુઈ જાવું છે કે મારે હુઈ જાવું છે તો કે કા હું ને
હે ના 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 ના, ખોટું ખોટું રોવા માંડ, ખોટું ખોટું રોવા માંડ, ખોટું ખોટું રોવા માંડ.
ના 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 જોઈને હા
હાલ
ખોટું ખોટું
એની માં જો ખોટા રોહે આવ.
એને માં તો કાંઈ નહીં ખોટું કા.
તો ભાઈ હવે અમે નીકળી ગયા છીએ અને રસ્તામાં ઊભા રહીને બ્લોગ શરૂ કર્યો છે, કેમ કે અમારે જવાનું છે મુકેશભાઈ સરવૈયા સિંગરના ઘેરે.
આમ તો કેટલે હેડે.
અને ભાઈ હે ને મને ખીજા છે તો બહુ હતી, કારણ કે હું ના જઈને પછી હું તમને બતાવ્યું કેટલા મને ખીજાય ને એમ. કાશમાં જોવે ને એટલે હા હા, એટલે કાશમાં જોતા તને કીધું ને આવડી ગયું. એને માય શીખવાડ્યું ને બધું.
મેં તો કાંઈ નહીં શીખવાડ્યું.
ના તો કાંઈ નહીં શીખવાડ્યું.
લે એને માં.
તો જો ભાઈ રસ્તામાં ઊભા છે અને નીકળી ધીમે ધીમે, કારણ કે થોડો થોડો તડકો થઈ ગયેલો છે. તો એ પહેલાં આપણે પૂગી જઈએ ને એમ. અવિનાશ ભાગું ને?
હા હવે જાય કે નહીં.
હાલો.
હાલો.
તો ફેમિલી અત્યારે ખાટસુરા પૂગી જશે અને અમારા મુકેશભાઈ પહેલાં તો સબસ્ક્રાઈબર મળી જાય બધા. હા હા, મુકેશભાઈ ઘર દેખાડી ચાલો મને.
હાલો હાલો.
હાલો હાલો હાલો. તો ભાઈબંધો બધા દેખાડવા આવે છે. મુકેશભાઈને ફોન કર્યો તો જઈએ એના ઘેરે. તો ફાઇનલી જો ભાઈ આપણે મુકેશભાઈના ઘરે પૂગી જશે, પણ મુકેશભાઈ તો આપણે યાર કોઈ બોલતાય નથી. આ જો કેટલા બધા સબસ્ક્રાઈબર અહીંયા આવી ગયા, તો જોઈ લ્યો, આ બધા મુકેશભાઈના સબસ્ક્રાઈબર હો. મૂકો આવ્યા મને ઘર સુધી રેટ કા ઘર સુધી મૂકો આવ્યા હે ને? જો પાવર જો ભાઈ મુકેશભાઈના ગામનો પાવર એમ ભાઈ.
આ ભાઈને તો બોલવાનું હાવ બેન છે, પણ આજ તો છે ને પ્રેરણે બોલ્યો, હાવ બોલવાનું બેન કરેલું હતું.
હું હા
એનું કારણ છે કે બહુ મોટા માણસો પછી નાના માણસોને ઘેરે ન આવે પેલા તો એ બરાબર. એટલે પહેલા તો આવીને છે ને એને હું બહુ એટલે બહુ ખીજાઈ ગયો, હારી પેટનો ખીજાઈ ગયો.
બરાબર બરાબર. હમ
હા, એને વિડીયો એને બનાવ્યો, પછી નિરાંતે પાછા બેઠા, પછી કે હવે બનાવીએ હવે, કારણ કે એને ખબર હતી.
હા ભાઈ પેલા તો મને ખીજાણા, એટલું ખીજાણા કે પછી મેં કીધું હમણાં આપણે ફોન જ નથી કાઢવો એમ, ખોટું શૂટ ના કરવું એમ. મેં તમને કીધું હતું કે ખીજા હતી મને એમ, પણ ખીજાણા ભાઈ, કારણ કે મારા મોટા ભાઈ સમાન હે કે એટલે ભાઈ ખીજાય.
અમારે ઠપકો તો દેવો પડે ને.
હા ભાઈ હા
જો ભાઈ ખીજાણો નથી, આ તો મજાક કરું છું ભાઈ, ઠપકો દીધો એને મીઠો કે ભાઈ બહુ મોટા માણસો થઈ ગયા, આવતા નથી.
હા.
લગભગ વર્ષ દોઢ વર્ષ તેમ કે આવશું આવશું આવશું, આપણને ચોકલેટ આપી, લોલીપોપ આપ્યો, બધું.
આ શું છે ભાઈ? આ શું હે? ખીજાવાનું છે શું હે? આમ થોડું હે ભાઈ. હા જો ભાઈ બહુ હે.
એવું બધું આવ્યું, પણ આજ ફાઇનલ આવી ગયા છે ભાઈ. તો અરવિંદભાઈ ને અમારા બેન રૂપાબેન અમારા ઘરે આવ્યા, બહુ મજા આવી, બહુ આનંદ આવ્યો છે ભાઈ. ઘણા ટાઈમે, ઘણા ટાઈમ નહીં પણ ફર્સ્ટ ટાઈમ પહેલી વાર જ આવ્યા. ઘણા ટાઈમ તો હું પહેલી વાર જ આવ્યા છે, એટલે બહુ આનંદ આવ્યો છે.
પહેલી વાર જ હા.
ને આજ જો ભાઈ બે ભાઈ આગળ ઘડીક બેસીશું, માંથી વાતચીત કરશું, મજા આવશે. રૂપાબેન અંદર બેઠા છે.
હા, અને ભાઈ ખીજાણા, થોડુંક ખીજાણા, કારણ કે ભાઈ ઠપકો દે એ ઘણી વાર મને કીધું ભાઈ આવજો આવજો. તે આ વખતે હે ને હું હે ને 150 કિલોમીટર આગો હતો ને નાથીને સ્પેશિયલ ધક્કો ખાધો. મેં કીધું ગામમાં ગામમાં તો બધાય જાય, મેં કીધું એટલે આગેથી મારે જવું છે મુકેશભાઈ પાસે એમ. તો એને એમ લાગે ને મુકેશભાઈ એમ કે આવ્યા એમ. તો હવે જો બે ભાઈ બેઠા છે ઘડીક વાર. તો ફેમિલી જો અમારે કવિતા બેન જો ચા લઈને આવ્યા છે. કેમ છે, સારું છે ને બેન?
બસ સારું હો ભાઈ.
તો વાંધો નહીં. હા તો મુકેશભાઈ તો મને ખીજાણા હે, તમારે નહીં ખીજાવાનું ને કે તમે?
મારે બેન ફરિયાદ તો કરતા હતા, પણ કેવી ના તમારે તો નહોતું આવવું મારે ઘેરે. મારે બેને કીધું ને તમે મારા ઘેરે આવ્યા.
હા લે લે, એટલે નહીં મેં એને કીધું આવવાનું, પૂછો
તમે કોને કીધું?
એને ખબર નહોતી મુકેશભાઈ, એને ખબર નહોતી અહીંયા આવવાનું છે એમ, પણ મેં કીધું.
નહીં, આગળ મારા બેને કીધું, મેં કીધું એમ કીધું એને.
હા નહીં, એ ખોટું બોલે.
ખોટું નહીં, મને એમ લાગે તમે ખોટું બોલો.
નહીં નહીં, સારું હાલો હવે ચા પી લઈએ. ચા પીને ડાયરેક્ટ આવી જશે સોડા. મુકેશભાઈ આમ થોડું હોય કે હા ઓલા ભાઈ મિલુભાઈ તો હે ને ખબર વિના સોડા ને એવું લઈ આવે.
ઠંડી ઠંડી
એટલે હા તો ભાઈ જો હવે રૂપાએ ચા નહોતો પીધો કે તે એને હાટું સ્પેશિયલ સોડા મગાવી. હા
લાવવી પડે, કારણ કે ચા નથી પીતા એટલે લાવવી પડે.
હા લાવવી પડે. હા ભાઈ તમે હાસો આમ, એટલે અમે પાછા બહુ આવ્યા કરશું હો, એ પાછા બહુ આવશું.
હા, એમાં એટલે તો હવે તો મને એમ લાગે હવે તો પાછા 3 વર્ષ આવશે એવું લાગે,
નહીં નહીં આવશું પાછા.
તો વાંધો નહીં.
હા તો ભાઈ જો સોડા આવી ગઈ છે તો પી લઈએ હવે. તો ફેમિલી અત્યારે અમે આવી જશે મુકેશભાઈના ધાબા માથે. આમ જો દોડા દોડા સોડે તો આમ રીલ બનાવીને
દોરડા છોડવા પડશે આમ જો અંબા તો ને તોય.
હા તો તે છોડવી પડે ભાઈ, કારણ કે ભાઈ એક રીલ બનાવીને અહીં શૂટ કરવાની અમારે. કેવી આવશે કેવી નહીં તો તમારે ઇન્સ્ટાગ્રામમાં જોવું પડશે. ઇન્સ્ટાગ્રામની અંદર જોઈ લેજો એટલે તમને ખબર પડી જાય કેવી રીલ છે એમ. હજી બે તો હજી હેઠે છે ને બોલાવવા પડશે માથે, તેવા રીલ બનશે. અને ભાઈ જો અહીંયા મુકેશભાઈના ઘણા બધા વિડીયો તમે જોયા છે, આ ખૂણામાં ઊભા રહી રહીને બનાવેલા. જોઈએ અહીંયા ખૂણામાં તો ઊભો હોય ને નાચતી.
બસ. હા, જગ્યા આપણી આમ જો.
હા લોકેશન
હા, કે રસ્તા સકા જામ થાય ને ગાડીની લાઈન થાય અહીંયા.
અહીંયાથી
હા, દાદર મલમ હોય તો કેજો, ઓલી કેવી અકલ મલમ મને ભૂલે છે.
અકલ જો ભાઈ એવું એ બધું. તો ભાઈ અહીંયા હવે એક રીલ શૂટ કરવા, રીલ બિલ બનાવી નાખી. અને મુકેશભાઈ તો ધાબામાંથી હેલ્મેટ મૂકેલું હોય, શું લેવા ખબર? ધાબાને વાગે નહીં ને એમ, ધાબાને વાગે નહીં ને એટલે એ હેલ્મેટ પહેરાવી દીધેલું. હવે રીલ એકાદી હારી ગોચી, પછી બે ભાઈ નાખી એકાદી રીલ બનાવી. અવિનાશભાઈ જો અમારે જાગી ગયા છે હવે, એના માટે ભૂંગળા ભૂંગળા આવી ગયા છે. નીલુભાઈ પણ બહુ હાસો હો ભાઈ, તમે અહીંયા અમે અહીંયા રહેવા છો પાછા વિયાજી?
કેમ પણ આવો સિગા ખાલી છે.
પેલા પૂછી જાય, પેલા પૂછી લો, જગ્યા ખાલી છે.
ઉપર રૂમ ખાલી છે કીધે.
ઉપર રૂમ ખાલી છે આપણો, આવી આવતા રહ્યો, આવતા રહ્યો.
હા, કપા વીણો આવું છે તારે?
નો ફાવે.
ફાવી જાય.
અરવિંદભાઈ ની હારે અઠવાડિયું છે ને એટલે તને ફાવી જા.
હા શીખવાડી દો, બોલ કપા વીણ તો શીખવાડી દઉં.
મારે શીખવું નથી.
ભણવું છે કે નહીં? હા તો ભાઈ તો ઘડીક વાર અહીંયા ધાબામાં આવ્યા છે, હજી રીલ શૂટ કરવાની તૈયારી હાલે છે બધી, પણ અમારા ભાઈને છે ને ભૂંગળાને એવું નાસ્તો બાસ્તો કંઈક કરાવી લે ફૂન જાગ્યા એટલે. અને અમારે રીલ શૂટ કરવાની હતી કમ્પ્લીટ થઈ ગઈ છે. અને મુકેશભાઈના ખાતામાં અને મારા ખાતામાં કોલબમાં આવશે હા. હા
હવે ભાઈ જો રીલ શૂટ કરી નાખી છે, ભાઈ કેમ આવશે, પણ મોંઘેરા મહેમાન હવે ભાઈ ગયા છે.
હા હાલો, તમારે આવું કે તો?
હવે તમે કપામાંથી આવો ને પછી પછી પાકો પાકો આવીશું એટલે આવશું, કારણ કે તમે આવી ગયા એટલે હવે આવવું જ પડે.
હા પાકું ને? ઠેક
બાકી તો મારે એટલે નહોતું આવું, તમે આવ્યા નહોતા એટલે રે ઉતરી ગઈ, બાકી આવવાનું જ હતું.
રે ઉતરી ગઈ ને હવે? તો વાંધો નહીં ભાઈ. અને હાલો કવિતાબેન આવજો.
હા તો મજા આવે ને પછી એમ પાક્કો આવશે.
હા હાલો આપણે ભાઈજી બહુ મોડું થાય છે.
અમે તારી રોકાવાના છે મારા દીકરો.
હા તો રોકાઈ જાઓ.
એ જો રોકાશે ને તમે જાઓ અરુણભાઈ.
હા તો હું તો એકલો ગયો છે.
હા તમે જાઓ, એ રોકાય મારો દીકરો.
હા અવિનાશ ને રહેતો પણ અહીંયા જો.
અવિનાશ આમ જાવ ને તો બીવે.
હા તો ભાઈ હવે જઈએ અમે ઘેરે. અને ખાસ કરીને ને ભાઈ મુકેશભાઈની ચેનલમાં ટાઇટલમાં મેન્શન કરેલ છે, તો ખાસ કરીને એમાં વિડીયો છે જોઈ લેજો. અમારે અણી કાઢેલ છે ને એ બધી એમાં છે, તો તમે જોઈ લેજો, ભૂલતા નહીં જોવાનું. અને ડિસ્ક્રિપ્શનની અંદર પણ છે. અને હવે અમે જઈએ, બહુ મોડું થઈ ગયું છે, 5 વાગવા આવી જાય, દીએ હવે થોડોક જ રહે. હાલો મુકેશભાઈ તો જય માતાજી.
જય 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 સિયારામ, જય માતાજી.
હવે સારું હાલો.
ફરે પાછા આવજો હો પાછા.
હા તો હવે અમે જઈએ ભાઈ ડાયરેક્ટ ઘેરે. તો ફેમિલી જો ઘેરે પૂકી જાય ને, જો અવિનાશને રમાડવા કેટલા બધા માણસ આવી જાય. તો કા અવિનાશને રમાડવા આવ્યા કે? તો સકલિયો દાંત કાઢે છે. કા બાપુ કાયમ આમ કરે કે
કાયમ બગડાટી કરતા હોય.
કાયમ બગડાટી કરતા હોય? સાના માના બે હો તમે બધાય. હા નકર વારો પડી જાય પાછો. કા જયપાલ? જો જયપાલ બધાને મારે એક એક તો બધાને સર્વિસ આપી દીધી જયપાલ. અને આજ ભાઈ ગોદી ભાભીની ઘેરે શું બનાવવાના એ આપણે પૂછીએ. ગોદી ભાભી શું બનાવવાની આજ?
એ ફાડાનું શાક.
રીંગણાના ફાડાનું શાક.
હા,
વાહ વાહ, મને મારો ફેવરેટ છે, બહુ ભાવે મને.
હાલ લાગે ને, હાલ લાગે ને.
હા હા એવું છે એમ ને?
હા, તે ફાડાનું શાક કરી નાખી. અમે કહીએ ફાડાનું શાક જ ને બનાવ્યું.
કોઈ જને બનાવ્યું?
ના રે ના, અમે રીંગણા લેવા જ ન જાય ગામમાં બહુ.
ઠેક. હા હા ગોદી ભાભીને એને શું શાક ને એવું કઈ ગામમાં લેવા જવાનું ન હોય બહુ, કારણ કે વાડિયાને થોડું થોડું કરેલું હોય કે એટલે થોડું થોડું સપટી સપટી શાક બનાવ્યા કરે.
ખેતરમાં હોય કે સપટી સપટી લઈને શાક કર્યા કરી.
અને આજ ભૈયા ખાવાને ગોદી ભાભી ખવડાવશો કે?
હા, ભાઈ ખવડાવી હતી ને, રઘુ આવ્યા તોય ખવડાવ્યા.
ઠેક તો વાંધો નહીં.
હા હા, તે તમે આવ્યા તે ખબર મારી બેન આવી.
હા હા ખવડાવવા જ પડે ને, સાચી વાત છે.
કેટલા તમને આટે.
હા ભાઈ એટલે મારે શું ધક્કો વસૂલ થઈ જાય ને મારો એમ.
આ ઘેર બેન આવે આટો.
હા, કેટલા 100-150 કિલોમીટર આગળ આવી. હા, આટો મારવા બેન પાસે.
તો ભાઈ છે ખબર પડે.
હા હા, તો ભાઈ ભૈજાનો પ્રોગ્રામ છે આજ, તો ભૈજા ભૈજા ખાઈ લઈ, બનાવે ગોદી ભાભી પછી ખબર જ ન પડતી ને સામ બાપુ બે મેં લેકે ને.
ના રે ના. હા.
હા, બે મેં લેકે ને. હા, એ તમે આમથી ક્યાં કરો એમ સવો. તો ભાઈ ભૈજાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. લોટ બોટ બંધાવા માંડ્યો છે. બાંધવાનો ન હોય આને તો, કાં બનાવવાનો હોય, બનાવવાનો હોય.
બાંધવાનું થોડો હોય. બાંધી તો ઢોકળિયું બને.
હા, ઢોકળીને બનાવ્યું ભાઈ.
ઢોકળી બનાવી નાખી.
ભૈજા બનાવો ભૈજા.
ઢોકળી બનાવી તો ઢોકળી બનાવી છે.
નહીં હો ભાઈ, જો ભૈજાની ફૂલ તૈયારી થઈ ગઈ છે. મેથી બેથી નખાઈ ગયું છે બધું, લીંબુ બીંબુ બીજું હવે મરચા બરચા બધું નખાઈ ગયું.
નાખી દીધું. હવે કાંઈ નહીં નાખે. હા હા, જો નાખી દીધું.
હા જોઈએ.
મેથીમાં લાટ નાખવાનું ન હોય.
હા, થોડું થોડું હોય કોની.
હા,
હા, કઈ ખબર જ ન પડે આનેથી.
હવે નાખી દીધું લે.
ખબર ન પડે અરવિંદ ને પણ અમને તો ખબર પડે.
હા, તો ભાઈ જો એ તે રે અમે ઓલા પણ ગયેલા હતા કે ગોદી ભાભી કે મેથી લેતા આવજો એમ, મેથી લેતા આવ્યા.
તો પણ અમારા ગામમાં મેથી ને મળતી તે મળે તો લેતા આવે ને.
હા, તમારા ગામમાં જ ન મળતી, અમારા ગામમાં મળે.
હા, તમારા ગામમાં મળે. તમે આમ આઠા મારવા જરા ને મળે વાટમાં.
હા હા, તો ભાઈ હા,
ના, વાટમાં આડ આવ્યું ખબર છે ને? હા,
હાલો તો શેકમાં તવી લઈએ.
હતરાથી લેતા આવ્યા ભાઈ, હતરા ગામમાંથી કે લેતા આવ્યા મેથી ને એવું. અને જો મેથી વાળા ગોટા બનાવવાના ગોદી ભાભી આજ.
આ રાત મને સાનો ઘડિયા પર દેખાય.
જોઈએ આપણે કેવા ભૈજા ભૈજા બનાવે છે. ભૈજા મૂકવાની તડામાર તૈયારી શરૂ થઈ ગઈ છે. અને સામે જો તપેલામાં કાઢવા મીડા છે. ગોદી ભાભી લાલ કેમ છે
એ અમારા ઘરનો લોટ હતો ને તે
તમારે ઘોડે લાલ?
અમે બે કાળા સહિત ભાઈ છે, કાળા છે.
હા, તો બે બેનું જેવા છે લાઈ.
ધોળા માન ધોળા. હા હા,
હા હા, સાચી વાત.
અમે ભાઈ ભાઈ તમારે એક જ થાય ને.
હા હા, કાણ પાછો તો નીકળે એવું લાગે જો.
એમાં કઈ જયપાલ નો કઈ દર્શન નો કઈ દીદી નો હાથ આવી ગયો છે.
હા, એવું છે.
તેલ બહુ આવી ગયું છે.
હા, એવું છે.
હા,
તો જો ભાઈ જે બનવા મીડા છે હવે આગળ બની રહી કે પછી ખાઈ લઈએ, ભૂખ લાગી ભાઈ બહુ.
ઘા કરી નાખો
મારા દીદી બેન, કા દીદી બેન સારું છે?
હા. હા.
હા, ભૈજા ખાવાના હે?
હા.
ભાવે તને?
આમ જો આ કેટલા મસ્ત ના છે.
તો કપામાં કોને આવવાને હે?
મારા આવવાનું છે.
આવવાને અવિનાશને રાખવા.
હા.
તો ભણવા કોણ જાહે?
એમાં
હે,
કઈ નહીં.
એમ ત્યાં કામ કરી આપણે હે કે તાર બાને હે ને ભણવા મોકલી દે ને તું અહીં રહે હો
નીલ લેવા કોણ રાખે તો અહીં રૂપા માં રાખી દો.
દીદી. હા, બસ એમ કરો. હે, તું જાય નીણ લેવા? હે, એ હારું લ્યોતી
છોકરાને બાદ જાય તું.
છોકરાને બાંધવા જાય.
માખી ભાઈ માખી ભાઈ દે.
હે, ભાઈને રાખી તું? હા, તો ભાઈ આ વખતે ને પાકું હે ને જયપાલને લેતો જાવો હે. તો ફેમિલી જો મસ્ત મજાના ભૈજા આવી ગયા છે, ચટણી, રોટલા અને શાક અહીંયા પીડ્યું મારું. કા મારું હે ને?
સમારો.
મારું હે, મારું.
અમારી પાસે ખવાવ દે.
ને ગોદી ભાભી તો દૂધ દેવાય એટલે. ઓહો, હા, આ બાજુ અવિનાશ ની બધે બેસી જાય ખાવા.
અમે તો કઈ બી ખાઈ.
ખાતા ને તો ને.
કેમ?
કોને ખબર તો ને?
જો ખાય છે, જો જો ખાઈ લીધું.
ના આવું તમારી પાસે કો.
આ ના આવે દે અમને ખાઈ લેવાય ગયું. અત્યારે વાગી જશે 9:45 અને અમે બી આવ્યા છીએ હુવા. અહીં તો જો અમારા મેડમે હુઈ ગયા.
ફોન જો બોલો.
હા, અને આજ ભાઈ ઘણા સમય પછી છે ને આપણી રૂમમાં હુવા આવ્યા છીએ. કેટલા દિવસ આ મહિનો દોઢ મહિનો જેવું થઈ ગયું છે ત્યાં તો આજ એવા ઘેરે અને રૂમમાં ગાડલું ને એવું પાથરેલું જ હતું એમને. વી અહીં હુવા, મસ્ત મજાના ભજીયા ભજીયા ખાઈને વી કા.
ભજીયા કેટલા મસ્ત હતા.
મસ્ત હતા, મસ્ત.
હતા કે મસ્ત?
હા, જોરદાર હતા.
મેં બનાવેલા હતા.
હા હા, તે બનાવેલા હતા. તો ભાઈ ભજીયાને એવું ખાઈને વે હુવા ને આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ. વ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.